નમસ્કાર. હવે તમે લોકોએ નીટ 2025ની પરીક્ષા આપી દીધી છે અને તમે લોકો તેના પરિણામની રાહ જોઈ રહ્યા છો. તો પરિણામ આવે એ પહેલાં જ એફઆરસી એટલે કે ફી રેગ્યુલેશન કમિટીએ છે ગુજરાતમાં આવેલી પ્રાઇવેટ એમબીબીએસ કોલેજોમાં ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટામાં ફીમાં ઓલરેડી વધારો જાહેર કરી દીધો છે. તો હવે તમારું ડૉક્ટર બનવું શું છે, થોડુંક અઘરું થઈ ગયું છે. તો આ વર્ષની અંદર કેટલી કોલેજોમાં કેટલી ફી વધશે એની સંપૂર્ણ માહિતી છે એ આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા WhatsApp ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારી WhatsApp channel છે એને ફોલો કરવી હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને ફોલો કરી શકો છો. અને જો ચેનલમાં નવા હોય તો એડમિશનની અપડેટ માટે આ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે આ જે ફી વધારો છે એનું કોણ કરતું હોય છે? એફઆરસી એટલે કે ફી રેગ્યુલેશન કમિટી છે એ તમારા લોકોના ફીમાં વધારો કરે છે. તો એ અંતર્ગત પહેલા નંબરની કોલેજ છે Parul Institute of Medical Science Limda એને રિસર્ચ છે, આપણે બરોડામાં આવેલી છે. એ કોર્સ કયો રહેશે? તો કે ભાઈ MBBS. હવે એમાં તમને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો 11.20 લાખ રૂપિયા ફી, વર્ષના 11,20,000 રૂપિયા તમારે આપવાના થશે. આ કોલેજની ફી અત્યાર સુધી 10 લાખ હતી, એટલે કે 1,20,000 પ્રતિ વર્ષ તો વધારો કરી દેવામાં આવ્યો છે. અને આ તો માત્ર ને માત્ર તમારી ટ્યુશનની જ ફી છે, બીજા ખર્ચા તો અલગથી થવાના છે. પરીક્ષા ફી તમારે અલગથી દેવી જોશે, તમારે એનરોલમેન્ટ ફી અલગથી દેવી જોશે, સ્પોર્ટ્સ ફી અલગથી દેવી જોશે, યુનિવર્સિટી ડેવલપમેન્ટ ફી, તમામ ફી અલગથી દેવી પડશે, હોસ્ટેલની ફી પણ અલગથી દેવી પડશે. એટલે આ માત્ર ને માત્ર શેની ફી રહેશે? માત્ર ને માત્ર ટ્યુશનની ફી, તમે જે ભણશો એની જ ફી છે. અને મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળે છે તો 20,90,000 રૂપિયા, એટલે ઓલમોસ્ટ 21 લાખ રૂપિયા પ્રતિ વર્ષના તમારે દેવાના થશે. એના પછીની બીજા નંબરની કોલેજ છે Gujarat Adani Institute of Medical Science and Bhuj. તો એમાં પણ MBBS છે. એમાં કેટલી ફી રહેશે? તો કે ભાઈ 9.74 લાખ રૂપિયા ફી પ્રતિ વર્ષની પે કરવાની થશે. 9,74,000 એટલે ઓલમોસ્ટ 9.75 લાખ રૂપિયા તમારે તૈયાર રાખવાના જ છે. આ કોલેજમાં તમને ગવર્મેન્ટ કોટામાં મળે છે તો એટલા રૂપિયા તૈયાર રાખવાના છે. અને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો 20.78 લાખ એટલે 0.75 લાખ રૂપિયાનો થેલો ભરીને તૈયાર રાખવાનો. ક્લિયર થઈ ગયું? એના પછી ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદમાં આવેલી છે. તો દાહોદમાં કેટલી છે? તો કે ભાઈ 10.49 હજાર રૂપિયા ફી, એટલે કે 10.50 એટલે 10.5 લાખ રૂપિયા ફી છે. ગયા વર્ષે મેક્સિમમ 10 લાખ રૂપિયા ફી હતી, પણ આ વખતે જો ઝાયડસની પણ કેટલી ફી થઈ ગઈ છે? 10.49 એટલે ઓલમોસ્ટ 10.50 લાખ રૂપિયા ફી છે. અને મેનેજમેન્ટ કોટામાં ઓલમોસ્ટ 21,000. હવે એ લોકોએ 20.98 લખ્યું એટલે 2,000 રૂપિયા ઓછા રાખ્યા.
તો 21 લાખ રૂપિયા જ છે એની ફી. 20.98 લાખ એટલે 21,000 જ થાય. એના પછી Doctor M K Shah Medical College and Research Centre ક્યાં આવેલી છે? અમદાવાદમાં આવેલી છે. વર્ષની ફી 10.82 લાખ રૂપિયા, 10.75 લાખ રૂપિયાનો થેલો તૈયાર રાખવાનો તમારે. અને મેનેજમેન્ટ કોટામાં મળે તો 22 લાખ રૂપિયા, તો તમારે લોકોને 21.64 લાખ રૂપિયા છે એ તમારે તૈયાર રાખવાના થશે. ક્લિયર? એના પછી સીયુ શાહ મેડિકલ કોલેજ સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગરમાં એમબીબીએસનો કોર્સ છે, 9.74 લાખ રૂપિયા ફી પ્રતિ વર્ષની અને મેનેજમેન્ટ કોટાની 22 લાખ રૂપિયા ફી ભરવાની થશે. હવે એના પછીની આપણે લોકો કોલેજ જોઈએ છીએ તો પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ. હવે આ કોલેજમાં પણ કેટલો વધારો કરવામાં આવ્યો છે? 11.20 લાખ રૂપિયા, એટલે 10 લાખ રૂપિયા હતી પ્રતિ વર્ષની 2024માં, પણ આ વર્ષે તમારે આમાં એડમિશન લેવું હોય તો 11.20 લાખ રૂપિયા ફી તમારે દઈ દેવાની થાય. એવું હશે ને તો એ કમ્પેરિઝનનો પણ વીડિયો બનાવી દઈશ કે ભાઈ આ વખતે 2024માં કેટલી ફી હતી, 2025માં કેટલી ફી છે અને 2026, તમામે કમ્પેરિઝનનો પણ હું છે એ ટૂંક સમયમાં વીડિયો અપલોડ કરી દઈશ. તો પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ ગવર્મેન્ટ કોટામાં 11.20 લાખ અને મેનેજમેન્ટમાં 22.30 લાખ રૂપિયા ફી છે. એના પછી જીસીએસ મેડિકલ કોલેજ નરોડા, તો એ અમદાવાદમાં આવેલી છે, 9.74 લાખ રૂપિયા, 9.75 લાખ રૂપિયા તમારે પે કરવાના થશે અને મેનેજમેન્ટ કોટામાં 18.27 લાખ રૂપિયા પે કરવાના થશે. એના પછી સુરત મ્યુનિસિપલ મેડિકલ કોલેજ સ્મીમેર, જેને સ્મીમેર કહેવાય ને, એમાં 10,02,000 રૂપિયા ફી છે પ્રતિ વર્ષની અને મેનેજમેન્ટ કોટા છે એની 21.96 લાખ રૂપિયા ફી છે. એના પછીની કોલેજ છે બનાસ મેડિકલ કોલેજ પાલનપુર, 8.94 લાખ રૂપિયા એટલે ઓલમોસ્ટ 9 લાખ રૂપિયા છે એ તમારે પે કરવાના થશે અને મેનેજમેન્ટ કોટાના 18.19 લાખ રૂપિયા પે કરવાના થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? હવે એના પછીની કોલેજ છે શ્રી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદ, તો 10.23 લાખ રૂપિયા અને 25.76 લાખ રૂપિયા. આ તમે ફી વધારો જુઓ, 25 લાખ રૂપિયા વર્ષના, 25.76 લાખ રૂપિયા એટલે વિચાર કરો ઓલમોસ્ટ 5.75 લાખ રૂપિયા. ગયા વર્ષે 23 લાખ મેક્સિમમ હતા ને એટલો વધારો થઈ ગયો છે. તમને આ કોલેજમાં એડમિશન મળશે તો તમારે 26 લાખનો થેલો તૈયાર રાખવાનો છે. ટ્યુશન ફીજ, ટ્યુશનની જ ફી છે, અલગથી ફી તમારે દેવાની થશે. હોસ્ટેલની ફી, જમવાની ફી, તમે જ્યાં પાણી પીશો એની પણ ફી લઈ લેશે, તમામે તમામ ફી લઈ લેશે. આ માત્ર ને માત્ર ટ્યુશનની જ ફી છે. ક્લિયર થઈ ગયું? હવે એક્સ્ટ્રા ફી કેટલી રહેશે ને એનો પણ હું ડિટેલમાં વીડિયો અપલોડ કરી દઈશ. હવે એના પછીની કોલેજનું આપણે જોઈએ છીએ, એની પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ છે એમના વિશેની માહિતી આપી દઉં. તો જનરલી છે અમે યુટ્યુબમાં વીડિયો તો બનાવીએ જ છીએ, તમારે કોલેજ પસંદગીને એ બધું કઈ રીતે કરવું. તો અને તમારે લોકોને જો એવું ઈચ્છતા હોય કે અમે લોકો તમને પર્સનલી છે એ કોલેજ પસંદગીમાં મદદ કરીએ, કાઉન્સેલિંગ અમે તમારું કરાવીએ, તો એમના માટે પેઇડ કાઉન્સેલિંગ છે. હવે તમારે અમારી સાથે જોડાવવું હોય તો શું કરવાનું છે? આ નીચે છે ને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે, એટલે વહેલી તકે વહેલી તકે માહિતી મેળવીને અમારી સાથે જોડાઈ શકો છો. અને હાલમાં નીટના પરિણામ પહેલાં પણ અમારી ઓફર ચાલુ છે, એટલે જો નીટના પરિણામ પહેલાં જોડાશો તો પણ તમને ઓફર લાગુ પડશે. નીટના પરિણામ પછી છે એ કાઉન્સેલિંગની પ્રાઇસ છે એ વધી જશે. એટલે જે લોકોને જોડાવવું હોય એ વહેલી તકે આ બંને વોટ્સએપ નંબરમાંથી કોઈ એક વોટ્સએપ નંબરમાં છે એ તમે મેસેજ કરજો અને તમામ ડિટેલ છે એ મેળવી લેશો. હવે એના પછીની કોલેજ હવે આપણે જોઈએ છીએ, એનએચએલ મ્યુનિસિપલ મેડિકલ કોલેજ એમબીબીએસની 8.30 લાખ રૂપિયા અને 25.63 લાખ રૂપિયા મેનેજમેન્ટ કોટાની ફી. વિચાર કરો, 25.63 લાખ રૂપિયા ફી. એના પછી Doctor Kiransinh Patel Medical College and Research Institute ભરૂચમાં આવેલી છે, 9.50 લાખ રૂપિયા ફી અને મેનેજમેન્ટની 19 લાખ રૂપિયા પ્રતિ વર્ષની fee. Nutan Medical College and Research Centre Mehsana, તો 9.75 લાખ રૂપિયા એટલે 9.75 લાખ રૂપિયા ફી છે અને 18.75 એટલે 8.75 લાખ રૂપિયા તમારે ભરવાના થશે. ક્લિયર થઈ ગયું? એટલે મેડિકલમાં તમારે ભણવું હોય તો પછી હવે પ્રાઇવેટમાં મળે છે તો તમારે લાખોની જ વાતો આવશે. ક્લિયર થઈ ગયું? એટલે તમારે બહુ ધ્યાન રાખવાનું છે, ફી તમારે બહુ ભરવી પડશે. શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી, તો 9.61 લાખ રૂપિયા અને 19 લાખ રૂપિયા મેનેજમેન્ટ કોટાની ફી છે. પછી ND Desai Faculty of Medicine and Science and Research 10.99 lakh. હવે આમાં 1000 માટે ઓછું રાખ્યું, 11 લાખ રૂપિયા જ છે અને 22.50 લાખ એટલે આપણે કહેવાય કે 22.5 લાખ રૂપિયા ફી છે એ તમારે પે કરવાની થશે એનડી દેસાઈ કોલેજ છે એમાં. હવે એના પછીની કોલેજ છે આપણે અનન્યા મેડિકલ કોલેજ કલોલ, તો એમાં તમને ગવર્મેન્ટ કોટાની 10.14 લાખ રૂપિયા અને મેનેજમેન્ટની 19.40 લાખ રૂપિયા પે કરવાની થશે. એના પછી સાલ ઇન્સ્ટિટ્યૂટ આપેલી છે અમદાવાદ, તો 10.66 લાખ રૂપિયા અને મેનેજમેન્ટ કોટાની 19.71 લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થશે. Shri Swaminarayan Institute of Medical Science and Research 10.14 lakh રૂપિયા અને 19.40 લાખ રૂપિયા પે કરવાની થશે. કિરણ મેડિકલ કોલેજ 10.14 લાખ રૂપિયા અને 19.40 લાખ રૂપિયા ફી પે કરવાની થશે. એટલે હવે તમે આ ફી વધારો જોઈ લીધો ને, હવે જીએમઈઆરએસમાં ધીમે ધીમે છે ને હળવેકથી ફી વધારો કરે ને એવી આપને સંભાવના લાગે છે અત્યારે. અને કરશે તો કેટલો કરશે? આનો 5.50 કરશે, આનો 18 લાખ કરશે, કરવાના છે જ. હળવેકથી તમને છે હજી ઝટકો આપશે જીએમઈઆરએસ કોલેજમાં પણ. પ્રાઇવેટમાં તો તમને ઝટકો આપી જ દીધો છે ઓલરેડી. અને ઝટકો જેવો તેવો ન હોય, 10 લાખની ફી છે એ જ્યારે આપણે 11,20,000 થાય એટલે 1,20,000નો ઝટકો લાગે, 1,20,000 રૂપિયા વધારે થાય. ક્લિયર થઈ ગયું? એટલે હવે તમારે જો એમબીબીએસમાં એડમિશન લેવું હોય તો તમારી પાસે બે જ ઓપ્શન રહેશે. કાં તમારી પાસે રૂપિયા હોવા જોઈએ, કાં તમે પૈસાવાળા હોવા જોઈએ, કાં તો તમારે ટકાવારી વધુ હોવી જોઈએ કે સરકારીમાં મળી જાય. બાકી જો તમારી પાસે ટકા પણ નથી ને તમારી પાસે રૂપિયા પણ નથી, તમારે ભૂલી જવાનું કે તમે એમબીબીએસ કરશો. ક્લિયર થઈ ગઈ? આ રિયાલિટી છે. 1919 કોલેજો છે એની ફીમાં વધારો કરી દેવામાં આવ્યો છે. ક્લિયર થયું? કેટલો વધારો થયો છે ને હું સરખામણી કરીને વ્યવસ્થિત વિડીયો બનાવીને અપલોડ કરી દઈશ. અને જે લોકોને પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એ વહેલી તકે જોડાઈ જાજો. અને વોટ્સએપ ગ્રુપમાં પણ મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે. અને ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.